બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરસાદને પગલે જણસનું ખરીદ વેચાણ બંધ રાખવા ચેરમેન દ્વારા જાહેરાત કરવામાં આવી. અંતિમ 5 દિવસથી બોટાદમાં હળવો વરસાદ પડતો હોવાને કારણે તૈયાર પાકને નુકસાન થવાની સંભાવનાને પગલે નિર્ણય લેવાયો છે. લાભ પાંચમ પછી મુહૂર્તનું વેચાણ વરસાદને કારણે બંધ રહ્યું હતું, ત્યારે વધુ વરસાદની આગાહીના કારણે ખરીદી વેચાણ બંધ રાખવાનો સમય લંબાવવામાં આવ્યો છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા આગામી વાતાવરણ સારું ન થાય ત્યાં સુધી જણસની ખરીદી બંધ રાખવામાં આવી છે અને ફરી સૂચના મળે પછી યાર્ડ ખાતે જણસ લાવવા જણાવ્યું હતું.
હવામાન ખાતાની આગાહી અન્વયે અગાઉ પહેલી તારીખથી બોટાદ માર્કેટિંગ યાર્ડનું કામકાજ શરૂ કરવા માટેની જાહેરાત કરવામાં આવેલ, પરંતુ હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે એ અનુસંધાને બીજી કોઈ જાહેરાત ન થાય ત્યાં સુધી બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કોઈપણ પ્રકારની જણસી લાવવી નહીં, કારણ કે હરાજીનું કામકાજ વરસાદને કારણે થઈ શકે તેમ નથી. જ્યારે વરસાદનું વાતાવરણ દૂર થશે અને હવામાન ચોખ્ખું થશે ત્યારે ખેડૂતોને પોતાની જણસી લાવવા માટે જાહેરાત કરવામાં આવશે.
બોથાર શેખલિયા, Divyang News, Botad.